પોરબંદરથી દ્વારકા અને સોમનાથ જતા national હાઈવે પર કોલીખડા નજીક ગંભીર અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. ઉદ્યોગનગરથી આગળ રેલવે ટ્રેક પસાર થાય છે. તે ટ્રેકની બરાબર ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. આ ઓવરબ્રિજમાં સિમેન્ટના બ્લોક ફિટ કરવામાં આવ્યા છે. તેમાં મોટી તિરાડો પડવા લાગી છે. અહીંયા ટ્રેનની સતત અવરજવર હોવાથી બ્રિજ ઉપર પણ ધ્રુજારી અનુભવાતી હોય છે. ત્યારે અધૂરામાં પૂરું આ સિમેન્ટના બ્લોકમાં ઠેર ઠેર તિરાડો પડી રહી છે અને જો national હાઈવે ઓથોરિટી સમારકામ યુદ્ધના ધોરણે હાથ નહીં ધરે તો ઓવરબ્રિજ ધરાશાયી થાય તો આ હાઈવે ઉપરથી અવરજવર બંધ કરવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. માટે તંત્રએ તાત્કાલિક આ મુદ્દે તપાસ હાથ ધરીને વ્યવસ્થિત રીતે સમારકામ હાથ ધરવું જરૂરી બની ગયું છે. કોઈ જાનહાનિ થાય અથવા દિવસો સુધી રસ્તો બંધ થાય તે પહેલા કુંભકર્ણની નિંદ્રામાંથી national હાઈવે ઓથોરિટી જાગે તે અનિવાર્ય બન્યું છે.
પોરબંદરના કોલીખડા અને ધરમપુર વચ્ચે આવેલા આ રેલવે ટ્રેક ઉપરનો જે ઓવરબ્રિજ છે, ત્યાં હાલમાં જોઈ શકાય છે સ્પષ્ટપણે કે મોટી મોટી તિરાડો છે એમાં બ્લોકમાં પડી ગઈ છે. national હાઈવે ઓથોરિટીએ વહેલી તકે અહીંયા આ હાઈવે ઉપર જે ઓવરબ્રિજ છે તેની નીચેના જે સિમેન્ટના બ્લોક છે તેની તપાસ કરવી જોઈએ અને વ્યવસ્થિત રીતે સમારકામ કરાવવું જોઈએ, કારણ કે અહીંયાથી દિવસભર ટ્રેન પણ નીકળે છે અને તેના લીધે આ બ્રિજ છે એ ધ્રુજતો હોય તેવી અનુભૂતિ થાય છે. ત્યારે કોઈ ગંભીર અકસ્માત સર્જાય તે પહેલાં national હાઈવે ઓથોરિટીએ આ તમામ બ્લોક છે તેની તપાસ કરીને વ્યવસ્થિત સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.